New vlog. તો દોસ્તો, હું અને જય બંને પાછા ગાડી હવે સરખી કરીએ છીએ. બધી સીટો ખોલી દીધી હતી, ભેજ બધો અંદરનો જતો રહે અને હવે ફરીથી બધું ક્લીન કરી દઈએ. જો તમને બતાવો ગાડી સીટ વગરની. તો દોસ્તો, જો આ બધું કાઢી દીધું છે અને ચાર પેટ્રોલનું ટોકું આના નીચે આ બધું આટલા પાણીનો ભેજ હતો, આ જો બધું સુકાઈ ગયું છે કમ્પ્લીટ. આ રીતે આ બરોબર. હવે આને બધું ક્લીન કરી દઈએ તો ગાડી કંઈક આ પ્રકારની છે અત્યારે. તો દોસ્તો, જો અમે આવ્યા હતા ઓફિસ ઉપર, થોડું કામ હતું એટલે. હવે દોસ્તો અમે જઈએ છીએ પીઝા ખાવા, તો ચાલો જઈએ. તો જો અમે હવે આવ્યા છીએ લાપિનોઝમાં નાસ્તો કરવા. તો દોસ્તો ચાલો જઈએ. ઓકે, તો મહેશનું આ નહીં ભાગતું.
આ બધું થોડું પેટમાં ઓછું હતું.
ઓ શું વાત છે, આમ મજા આવે, ટેસ્ટ મજા આવ્યો, સરસ હતો પીઝા, બહુ મજા આવી, બધા ધરાઈને ખાધો. અને હવે દોસ્તો જઈએ છીએ પાછા ઓફિસે. તો હવે ઘરે આવી ગયા છીએ અને અહીંયા હવે મૂકવાના છે સોફા. આ જગ્યાએ હું જો તમને બતાવું તો દોસ્તો, જો આ જગ્યાએ હવે સોફા મૂકવાના છે. તો પહેલાં સોફા હવે નીચે જઈને લેતા આવીએ અને આ જગ્યાએ હવે સોફા આવી જશે.
હલો દોસ્તો, તો જો આવા સોફા આટલે મૂકી દીધા છે. સોફા ઉપર આવી ગયા છીએ. ઘણી મહેનતે ઉપર સોફા પકાડ્યા, દોરું લગાવીને પછી. તો દોસ્તો જો આગળ જો સીપીયુ મેલ્યું છે અને પાછળ મેં પકડ્યું છે મોનિટર નહીં. તો દોસ્તો જો બજારમાં આવી ગયા છે, રાખડીઓ મળે છે આટલે. રાખડીઓ બજારમાં આવી ગઈ છે. મસ્ત મસ્ત મકઈ મળે છે. જુઓ બજારમાં શાકભાજી. હા, બબુ પોચા ગળ્યા મળે. હા, જો બબુ પોચા બહુ જો બજારમાં બધા છે.
ગળે જ મળે છે.
હા, જો બીજા બબુ પોચા હે કેટલી લારીઓ ઢગલે ઢગલા.
બજારમાં બબુ પોચા જ છે આજે.
હા, બજારમાં બબુ પોચા. જો બીજા બબુ પોચા સાઠ રૂપિયા કિલો. હેલો દોસ્તો, જો હવે ત્રીજા માળ જઈએ છીએ છે. પીસી ને મોનિટર ને બધું લઈને ચડતા ચડતા ઉપર એક પીસી સેટઅપ કરીને પછી નીકળીએ. શું કેવું જાય, થાક લાગ્યો?
કેવું નહીં, બધું ત્રીજા માળ ઉપર, બધા ટોપ ફ્લોર ઉપર રહે છે. એમાં તો સંબંધી ટોપ ફ્લોર.
હલો દોસ્તો, તો જો હવે અમે જઈએ બજાર. કેબલ ભૂલી ગયા છીએ,
બાય નથી થોડું હલાવતું નહીં.
તો પછી કેબલ લઈને પછી જઈએ. તો આટલે પેલા આ બાજુ વાળ હોય.
તાર બાઈક પડ્યું, તાર બાઈક પડ્યું.
હા હા, તો દોસ્તો આટલા કેબલ લઈએ અને પછી જઈએ. કેબલ લઈ લીધો છે. અરે આ ભૂલી ગયા હતા. હેલો દોસ્તો, જો પાછો અમે ત્રીજો માળ ચડીએ છીએ. આ કેબલ લઈ લીધું છે. જો જય ઓ જય હેડ,
હું થયું આ લિફ્ટો નહીં ને એમાં તકલીફ પડે બધી.
થાક લાગે એ ના હોતા બધી જગ્યાએ લીફ્ટ. શું કેવું?
આવી પડે
હાય
બધા ધાબે.
દોસ્તો, તો હવે ઘરે જઈએ છીએ, અંધારું થઈ ગયું છે.
આ સામે દેખાતું નહીં.
તો દોસ્તો અમે બંને હવે જઈએ છીએ ઘરે. દોસ્તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો દોસ્તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.